ભરૂચના આંબેડકર ભવન હોલ ખાતે બોર્ડ પરીક્ષાના વિદ્યાર્થીઓ માટે કારકિર્દી માર્ગદર્શન સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. The Bharuch જિલ્લા રોહિત બચત ધિરાણ અને ગ્રાહક સહકારી મંડળી તેમજ મા મણિબા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આંબેડકર ભવન ખાતે ધોરણ 10 અને 12ના દલિત વિદ્યાર્થીઓ માટે આયોજિત કારકિર્દી માર્ગદર્શન સેમિનારના ઉદ્ઘાટન પ્રસંગે ભરૂચના ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલ, જિલ્લા શિક્ષણ અધિકારી નૈષધ મકવાણા સહિત આયોજક સંસ્થાના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
કે કોઈ પણ હાઈસ્કૂલ પોતાને ત્યાં 10મું પાસ કરેલા વિદ્યાર્થીઓને મેરિટના આધારે 40 વિદ્યાર્થીને પ્રવેશ આપી શકે પોતાના એક ક્લાસમાં 11 સાયન્સ. એ 40 પૈકી કોઈ પણ બક્ષીપંચ, એસસી, એસટી જો ટોપ મેરિટમાં હોય તો એ 40માં એ આપી શકે, આપવા પડે. પોતાને ત્યાં જો 70 વિદ્યાર્થી પાસ થયા હોય તો એ 70ને બધાને ન આપે, માત્ર 40. પછી જે શાળામાં વિજ્ઞાન પ્રવાહ નથી અથવા કહો કે હાયર સેકન્ડરી છે જ નહીં, આવી શાળાના વિદ્યાર્થી હોય તો એ અન્ય શાળાના 10 વિદ્યાર્થીને મેરિટ પ્રમાણે પ્રવેશ આપે. એટલે જે તે શાળામાં 40 વત્તા 10 મેરિટના આધારિત 50ના પ્રવેશ આપવાની સત્તા શાળાની.
કરિયર એટલે શું? કોઈ કહેશે મને તો હું એને ઇનામ આપીશ. મસ્ત દેશી ભાષામાં. મારે કોઈ જો તમને લાગે હું બહુ ઇંગ્લિશ, પણ દેશી માણસ છું એકદમ. કોઈ કહેશે મને કરિયરનો મિનિંગ શું થાય? કારકિર્દીનો મિનિંગ શું? કોઈ પણ બોલવું પડે.
કઈ જગ્યા પર જવું?
કઈ જગ્યા પર જવું? ફાઇન, બહુ ફાઇન. ચાલો.
જીવન જીવવાની કળા.
વાવ, જીવન જીવવાની કળા, વેરી ગુડ.
કેરિયર એટલે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જાય તેના સાધન.
એક જગ્યાએથી બીજી જગ્યાએ, રાઈટ.
જીવનનો ધ્યેય.
ધ્યેય. મેં તો કીધું એકદમ સિમ્પલ ભાષામાં કહું ને, કરિયર એટલે વ્યક્તિની ઓળખ.